বাগোড়ি তালুক সেবা সংাত

આરેફો ચંદ્રિકાબેન અને તેમનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો એક પેડ માખી નામ અંતર્ગત તાલુકા સેવા સદન કમ્પાઉન્ડમાં બસો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પ્લાસ્ટિક ઉત્પાદનના લીધે પ્રદૂષણ થતું અટકાવવા માટે વૃક્ષોનું જતન કરવું ખૂબ જરૂરી છે પ્રદૂષણ ના થાય પ્રદૂષણ ના વધે તેને લઈને વૃક્ષો વધુમાં વધુ વાવવા જોઈએ તેવી વાઘોડિયાના નગરજનોને વાઘોડિયા મામલતદાર રિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા અપીલ કરવામાં આવી હતી મારી ઓફિસ ચોખી થઈ જશે આ ઉગાડવા માટે શું કરવાનું હવે આવી તો દીધું

નામ એનું આયોજન કરવામાં આવેલું છે આ સ્લોગન માનનીય વડાપ્રધાન સાહેબનો છે માનનીય વડાપ્રધાન સાહેબને જે

એક વૃક્ષ માકે નામનો એક પ્રોગ્રામ કરીએ જેના કારણે બીજે ન કરતા મેં મારા વાઘોડિયા તાલુકા મારા વકીલ મિત્રો અમારા શિક્ષક મિત્રો અમારા ફોરેસ્ટના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના મિત્રો મારો સ્ટાફ અમે બધા ભેગા થઈને એક વૃક્ષ માકે નામનો એ જે પ્રોગ્રામ બનાવ્યા એ કર્યો છે અને દરેક જગ્યાએ અમે દરેક લોકોને એક અપીલ કરીએ છીએ કે ભાઈ દરેક જન પોતાના આંગણામાં યા પોતાના ખેતરમાં આજ રોજ એક વૃક્ષ ફરજિયાત અને એને માની જેમ એની માવજત કરે થેન્ક યુ આજ રોજ મામલતદાર કચેરી કરેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ના સ્લોગન એક પેડ માકે નામ આ અંતર્ગત મામલતદાર કચેરી વાઘોડિયા ખાતે મામલતદાર શ્રી વાઘોડિયા શિક્ષકગણ વાઘોડિયા વકીલ મંડળના વકીલશ્રીઓ તેમજ તમામ મામલતદાર કચેરીના સ્ટાફ સાથે મળીને આજે આ જે એક પેડ મા કે નામ એ અંતર્ગત મામલતદાર કચેરી ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે જે પણ વૃક્ષ રોપીએ એ વૃક્ષની સારી રીતે માવજત કરાય અને સારી રીતે માવજત કરી તેને સારું એ કરાય બીજું કે વૃક્ષારોપણનો મતલબ એ છે કે આપણું વાતાવરણ સારું રહે આપણને સ્વચ્છ ઓક્સિજન મળે અને જે પણ આપણી શારીરિક બીમારીઓ છે એનો પણ નિકાલ થાય એટલા હેતુસર આ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ છે